ડભોઈ નગરપાલિકાની સભામાં ડભોઈનું પ્રાચીન નામ દર્ભાવતી કરવા માટે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખના અધ્યક્ષસ્થાને પાલિકાના સભાખંડ યોજાઈ હતી, જેમાં નગરપાલિકાના બે કર્મચારીઓ સ્વર્ગસ્થ જયંત ત્રિવેદી, પંકજભાઈ શાહ અને સનરાઈઝ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના દુઃખદ અવસાનને લઈ 2 મિનિટનો શોક વ્યક્ત કરી સભાની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં નગરપાલિકાની આર્થિક સ્થિતિ મજબૂત કરવા કેટલાક સેવાઓમાં વધારો કરવામાં આવ્યો, જેમાં અગ્નિશમનમાં શહેરમાં રૂપિયા 2500, પાણી વેરો, ગટર વેરોમાં વધારો કરવા અને કોમર્શિયલમાં સમિતિની ભલામણો સ્વીકારવી, ડ્રેનેજ અને પાણી કનેક્શનમાં રોડ ખોદકામની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને લગ્ન પ્રસંગે નગરપાલિકાના વીજ પોલથી વીજ કનેક્શન લેનાર સામે ઉગ્ર કાર્યવાહી કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. ડભોઈ પાલિકાના શોપિંગ સેન્ટરના ભાડા વધારા માટે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની કમિટી બનાવી શોપિંગ સેન્ટરના વેપારીઓ સાથે વાત કરી નક્કી કરવામાં આવ્યું છે. ડભોઈ નગરને દર્ભાવતી બનાવવા માટે સર્વાનુમતે નગરપાલિકામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. તાલુકા પંચાયત અને નગરપાલિકા આ ઠરાવ સરકારશ્રીને મોકલી આપશે. આમ નગરપાલિકાની સામાન્ય સભા વેરા વધારા સાથે પૂરી કરવામાં આવી હતી. તેમજ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, જે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપતા ઠરાવને પણ બહાલી આપવામાં આવી છે. જ્યારે 2024-25નું ડભોઈ નગરપાલિકાનું સંભવિત અંદાજપત્ર સર્વાનુમતે બહાલ કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.